જય હિન્દ મિત્રો, નવું આધાર કાર્ડ બનાવવા માટે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે તે લિસ્ટ આપણે આજે જોઈશું. ઓળખના પુરાવા તરીકે તમે પાસપોર્ટ, રાશન કાર્ડ, ચૂંટણી કાર્ડ, ડ્રાઇવિંગ લાયસન્સ અથવા તો ફોટાવાળું સરકારી ઓળખપત્ર, મનરેગા જોબ કાર્ડ અથવા તો કોઈપણ ફોટાવાળું ગવર્મેન્ટના સહી સિક્કાવાળું તમે ઓળખપત્ર આપી શકો છો. ત્યારબાદ સરનામાના પુરાવા તરીકે તમે passport, bank statement, passbook, post ઓફિસના ખાતાની પાસબુક, રાશન કાર્ડ, મતદાન, ડ્રાઇવિંગ લાયસન્સ, ફોટાવાળું સરકારી ઓળખપત્ર, વીજળી બિલ, ટેક્સ બિલ અથવા તો પેન્શનર કાર્ડ, વીમાની પોલિસી, જો તમે ભાડે રહો છો તો ભાડા કરાર, મિલકત વેરાની રસીદ 3 માસની જૂની હોવી ન જોઈએ, વાહન નોંધણી પ્રમાણપત્ર. સ્ક્રીન પર જોવા મળતા તમને ડોક્યુમેન્ટના લિસ્ટમાંથી કોઈ પણ ડોક્યુમેન્ટ તમે લઈ જઈ શકો છો. જન્મ તારીખના પુરાવા પ્રમાણે તમે જન્મ પ્રમાણપત્ર, પાસપોર્ટ અથવા તો એલસી બતાવી શકો છો. ત્યારબાદ સંબંધના પુરાવામાં જો તમે તમારા કોઈ મુખ્ય વડીલ, ઘરમાં જે મેન્સ વ્યક્તિ હોય તેના આધારે તમે તમારું આધાર કાર્ડ કઢાવતા હોય તો તેમનું ડોક્યુમેન્ટ તમારે જમા કરાવવાનું રહેશે.